Parshottam Rupala સામે ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત. રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી અસ્મિતા રથ નીકળ્યો. કાલાવડ રોડ વિસ્તારમાં રથનું મહિલા આગેવાનોએ પૂજા કરી અને બાદમાં રથનું પ્રસ્થાન થયું, જેમાં મોટી સંખ્યામાં કારનો કાફલો જોડાયો.
ખાસ ધર્મરથ અને એ પણ નારી અસ્મિતા માટેનો રથ, અને આ રથ જે એ ગામે ગામ એટલે સૌરાષ્ટ્ર અને ગુજરાતના દરેક ગામડામાં બહેનોની અસ્મિતા માટે થઈ અને ધર્મ માટે થઈને કહેવાય છે ને કે અસત્ય સામે હર હંમેશ સત્યનો વિજય જ હોય છે. એ જ રીતે દરેક સમાજના નારી અને દરેક સમાજના જે ભાઈઓ છે એ આ રથનું આપ જોશો કે ચોકે ચોકે સ્વાગત કરે છે અને દરેક સમાજ જે છે અઢારે અઢારે વર્ણ છે આ રથ સાથે જોડાયેલા છે અને આ તાનાશાહી સરકારનો જે સામે નારી અસ્મિતા માટે થઈ અને જવાબ દેશે આગામી દિવસોમાં.
પૂરા લોકસભાના બધા ગામડે ગામડે અને તાલુકે તાલુકે જઈ અને રથ અત્યારે માતાજીના બધાને દર્શન કરાવી અને રાજકોટ શહેરની અંદર આવેલ છે અને અઢારે અઢાર વોર્ડની અંદર આજે રથનું બધે ફરવાનો છે અને બહેનોની અસ્મિતા માટેનો આ સવાલ છે, ત્યારે સમસ્ત બહેનો માટે અમે આ અસ્મિતા રથ કાઢેલો છે, તો સૌને આ એને ઓલું મળે એના માટે અમે આ રથનું આયોજન કરેલું છે.
હજી અમે માતાજીનું સ્વાગત કર્યું, અમે ક્ષત્રિય સમાજનું પાલન કર્યું. અમે એમ કે જે બધાને સદબુદ્ધિ ભગવાન આપે એમ, બરોબર. હવે જે આ તો પછી હરિના હાથમાં છે બધું.
અમે આ માતાજીનું સ્વાગત કર્યું અને હવે બધાને સદબુદ્ધિ દે ભગવાન અને અમારા ક્ષત્રિય સમાજ આગળ વધે અને અમે પંજાને મત બધા આપવાના છીએ. જય માતાજી.